આજે આજે બેઠા હતા ને એટલે બધા વાતો કરતા હતા કે ભૂત આવે છે ભાઈ ગોમના ઝોપો. આ તો ઝોપો જ ઊંઘવું છે, શું ભૂત આવે છે? આ શંકરીઓ વાઘવાળી બીવાતો હવે. શંકરીઓ વાઘ કીધો એટલે પટી ગઈ વાત. કોઈ જ ઊંઘવું જ આજ તો, શું ભૂત આવે જોવું જ આજ તો. લેવડો તાન હવે દસ વાગ્યા જોઈ જવા દેજે તાન. ભાઈ બધા બીવાય, આ શંકરીઓ વાઘ કજી નહીં બીવાય. એ ભગવાન. શંકરીઓ વાઘ બીવાતો છે? આવા ભૂત તો સપના આવતા શંકરીઓ વાઘ ના બે. શંકરીઓ તો હોય જ ઊંઘ છે ગમના ઝોપર. શંકરીઓ વાઘ સાથે ડોન તો વળી ચિયું આવ્યું. શંકરીઓ વાઘ કજી ના બીવાય. ગમે તેટલા બીવરમને બતાવે ને તો શંકરીઓ વાઘ ના બીવાય. કોઈ જ ઊંઘો ગમના ઝોપર. શંકરીના શંકર છૂટી જવું એવું લાગે છે. રાખવા દે શંકર. શંકરભાઈ ના પરિચય વાત તો છૂટી ગયા છે. ભૂત આવ્યું હોય એવું લાગે છે. નાહું ના તો શંકરભાઈ આમ તો કે હું બહુ જ છું. અરે ભૂત આ.
અમાર તો આજ તો ડોહી છોકરો બે તૈયાર ગયા છે. ડોહી આજ તો મોસોય બહાર નીકળી ગઈ. વાતાવરણ સારું છે. હા, વાયરો એ મસ્ત આવે, ઊંઘ જબર આવશે. કોઈ દેખાતું નહીં. કોબળો કોણ કરે છે? હેરાન કોણ કરે છે? સ કોઈના ઊંઘવાય દેતું નહીં. આ બે વાગ્યા છે.
અવાજ એનો હતો, તો કોઈ નતો, અવાજ એનો આવ્યો. મને તો લાગે બીક. ભૂત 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 ભૂત. શંકરભાઈ ઘરે હેઠું છે. ભૂત ભૂત.
આ ભૂત તો વાનો આવે છે.
શંકરભાઈ, શંકરભાઈ, કઈ છો? તો
શોથી આયા તમે?
ઘેરથી આવ્યો, ખેતરમાં જઉં.
શેમ શું લેવા અત્યારે?
આ કોમ હતો?
અને શેમ થથરો છે આટલા બધા?
ના ના, એમન એમન હાથ હાથ ના ના, હાથ વાઇબ્રેટ મારી.
ના, કોક સર ડાળમાં કાળું. ના, વાઇબ્રેટ ના મારતા.
ના ના, હાથ વાઇબ્રેટ મારી.
ના, ખાસું બોલો કે શું હતું? ક્યાંક શું હતું?
ભૂત.
શોકર શોકર
હું પેલા બાર ઊંઝો હતો ને તો, હા,
ઓ હાલ તો ઓ ઓ ઓ હતું.
પણ હું ઊંઝો હતો ને તો પેલી આમ અધર પાળી પર ના મને આજે આમ પાળી પર ઊભું થયું ને ઓમ કરીને હું તો એવો બીવાણો, હું તો એવો બીવાણો.
ના, એ ન વાંચ્યું, મને વાંચ્યું. મને બીક લાગે છે, મને બીક લાગે છે, મને બીક લાગે,
તો એક કામ કરો, હેડે ખેતરમાં ના જાય, ગામમાં તો ભૂત આવ્યો, મને બીક આવે.
મને બીક લાગે છે, બીક લાગે છે.
હેડે હું ખેતરમાં જાય તાને મને જબ્બર બીક લાગે તમારા કરતી હજાર.
પણ ખેતરમાં આવી છે તો મને જબર બીક લાગે છે.
ખેતરમાં જાય તાને.
તો ખેતરમાં પાણી વાળવા જવું છે કે પાણી વાળી પછી તઈને ખાટલા એકન પડે છે તો એને સુઈ જવું છે. કાલ દાડો ઉગે એટલે હોય આબુ છે. અલે હું છે લે, એ એ એ હા ખોલે, હા ખોલે, હું છે લે, હું છે એ શંકરભાઈ, એ ગેડુજી, હું છે લે ભાઈ, હું છે લે. શાંતિ કો, શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો. હું છું તમારે પેલા બોલો, શાંતિ રાખો, શાંતિ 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 શાંતિ, પેલા શાંતિ રાખો, પછી બોલો હું કહેવા માંગો તમે. અલે પણ એ ઓગળી નથી કરો, તમે બોલો જી શાંતિ.
ઈ ઈ ઈ ઈ
ઈ પણ શાંતિ શાંતિ, પેલા શાંતિ કહો, શાંતિ કહો. હું શું શાંતિ કહો, શાંતિ કહો, શાંતિ કહો, શાંતિ કહો, પેલા તમે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ શાંતિ શાંતિ. બોલો બોલો ગેડુજી, શેમ બીવો છો? હું નહીં રહ્યો, શાંતિ રાખ, શાંતિથી બોલો. ભલે પાણી ભૂ ભૂ એટલે પાણી ના પીવું તો પાણી પીવાનું છે તમારે? ના, શાંતિ બોલો, શાંતિથી બોલો, શાંતિથી. ભૂ ભૂ રાગ રાગ રાગ, શાંતિ રાગ બોલાવો. હું હું કહેવા માંગો તે હું છું ને તમે શેમ આ ગભરાયેલા છો શંકરજી? તમે તો કેમ હું તો વાઘ જેવું ફરું છું. હું ભૂત એટલે ભૂત, એટલે હું શું ભૂત? ભૂતથી બીવો છો? એટલે આ હું ભૂતથી તમે બીવો છો? શું બીવરા એમ કેજો. પણ હાલ હું રસ્તે રસ્તે હેડ્યો, મને તો શું ના દેખવાનું.
કે ભૂત હતું.
એવું હોય હેડો તમે મારા હેતર મારા મારા હેતરમાં હેડો, મારા હંગાત હેડો હેડો બીવાયા વગર. અરે હું નહીં રહ્યો, હેડો હેડો બીવાયા વગર હેડો, હું નહીં રહ્યો હેડો. મારે પાણી વાળવાનું છે, તમે બેસી રહેજો અને હું પાણી વાળું હેતરમાં. શંકરભાઈ ગેડુજી હવે બેહવા દાન, હું પાવડો લઈને આવું.
ભૂત આવે.
ના ના, મને બીક લાગે,
અલે બીવાવા ના હોય યાર.
ના, ભૂત આવે.
આ હું આટલા થોડું આગળ છે, વધારે ન આપણે કુંડી કણ જ
બીક લાગે.
તું ઝડપી આવજો, હવે ભૂત આવશે તો.
પાવડું. અરે ઝડપી તરત જ આવે, તમે તારો બેહો. ભૂત નહીં આવે, આ તો મારું હેતર છે, હોય ભૂત ભૂત ના જોવા મળે. તમે હોય બેહો, હું પાવડો લઈને આવ્યો હાલ તરત.
કડવાજી જલ્દી આવજો, બીક લાગે છે.
હા જલ્દી તરત જ આવ્યું, જલ્દી જલ્દી.
થોડા જલ્દી.
પાવડામાં શું આટલું બધું જોર આવ્યું છે? તાકાત છે આટલી બધી પાવડામાં છે? દોડો ભાઈ દોડો. એ શંકરભાઈ ગેડુજી મારા પાવડા કન ભૂત હતું. હેડો દોડો, ઓય મારે પાવડો લેવા જતી કન પાવડા કન.
કેટલા કોઈ નહીં આવો, કોઈ આવશે તો.
એ શેમ દોડો છો?
એ આયુ લે, એ આયુ ભૂત.
એ શેમ દોડો? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે વાલભાઈ ભૂત છે.
ભૂત છે.
અ શંકરજી, તમે તો આવડા મોટા થયા, ઘેડા થયા, હજી ભૂતથી બીવો છો?
એટલે ભાઈ તું હોય રે, અમાર તો નથી રહેવું. હેડો ભાઈ લગા તો ભૂત.
હા, ભૂત ભૂત કોઈ ના હોય.
એટલે ભાઈ તને ખબર નહીં અમન બીવરાયા છે તે.
અરે કળવાજી નથી બીવો લે, ભૂત ભૂત ના હોય.
એટલે
સાચી વાત, સાચી વાત, ભૂત
શાકના દોડી
ભાઈ હેડો તું
હતું.
હેડજે, આપણે હેડજે, આપણે હેડજે.
આવા વનાવાદે નહીં રહેવું આપણે, હેડો.
એ કડવાભાઈ,
અરે હા, તો લાલ છે લે,
બરોબર હું જોતા.
લાલ લાલ ઈ મત છે લે, ઈ મત છે.
એ લાલે ઓય અટક આવી ગયો હતા કળવા, ખબર નહીં પડતી તને?
મેં કીધું મારા ચેટલા છે એ જોતો હતો. આ તો તમે દોડામ શેફા કાઢી છે ને.
ભાઈ આવું મત કરજે, અમાર તો ધોતીઓ પલળી ગયું છે.
બધા મળદ જ હતા, પણ આવું કરાય લાલભાઈ દોડ્યા મહા નીકળી ગયો છે ગોમમાં ની હેતરમાં આયા.
મેં કીધું ચેટલા મળદ છે આપણા ગામમાં એ જોવા એ જોવા જ નહીં.
એમ તો મળદ જ થા શંકરીઓ.
અરે દોડામ પટપટીઓ મારે આમ તો મરી જાય તો હું મળદ છો?
એ તો ભૂતથી બીવાનો તો લાલિયાજી થોડો શંકરીઓ બીવાય.
એ તો ભૂતથી જ બી આવવું પડે તાર. મેં કીધું મળદ ચેટલા હતા એ જોવું તું મારે.
પાછળ કોક આવે તો દોડ ના.
અરે, અરે, દોડો લે.
આ મારો બનાસકોઠો આ.